નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સાત ભાઈ અને એક બહેનનો પ્રેમ. ગામડાનું શાંત વાતાવરણ, ચારે બાજુ હરિયાળી ખેતરો અને પવનમાં લહેરાતા બાજરાના સોના જેવા પાક. એ જ ગામમાં રહે છે રામજીભાઈ અને તેમના પત્ની સરીબેન. તેમને આઠ સંતાનના સાત ભાઈ અને એકમાત્ર લાડકડી દીકરી તેજલ. ગરીબી હોવા છતાં આ પરિવાર પ્રેમ અને સ્નેહથી ભરેલો છે. તેજલ નાનેથી જ બધાય ભાઈઓ આંખોનો તારો છે. ભાઈઓ તેના માટે કંઈ પણ કરવા માટે તૈયાર રહેતા. વર્ષભર ગરીબીનો સામનો કરી, ખેતરમાં મહેનત કરવી, મજૂરી કરવી, પરંતુ બહેનને હંમેશા ખુશ રાખવાનો જ પ્રયાસ છે. આજે રક્ષાબંધન છે. ગામમાં બધે જ રંગબેરંગી રાખડીઓ અને મીઠાઈ અને હસતા મોઢા દેખાય છે. પરંતુ રામજીભાઈના ઘરમાં પરિસ્થિતિ જુદી છે. સાતેય ભાઈઓએ ખિસ્સામાં હાથ નાખે છે, પણ એક રૂપિયો પણ નથી. રાખડીમાં બહેનને ભેટ આપવી, આ તેમનું સ્વપ્ન છે, પરંતુ હકીકતમાં કઠિન. તેજલ ખાટલા પર બેઠી છે. સફેદ સાડી, ચણિયાચોળી પહેરીને, હાથમાં રંગીન રાખડીઓ, આંખોમાં નિર્દોષ ચમક અને ચહેરા પર હળવું સ્મિત. ખાટલા નીચે સાતેય ભાઈઓ બેઠા છે. નાનાથી માંડીને મોટા સુધી બધા જ નિઃશબ્દ, કારણ કે તેમને બહેનને આપવા માટે કશું પણ નથી. તેજલ એ પરિસ્થિતિ સમજતી હતી. તે ભાઈઓના ચહેરા પર જોઈ મમતાથી બોલી, "ભાઈ, મારે રાખડી માટે કંઈ ભેટ નહીં જોઈએ. તમારો પ્રેમ જ મારી સૌથી મોટી ભેટ છે." આ શબ્દો સાંભળીને સાતેય ભાઈઓની આંખોમાં આંસુ આવી જાય છે. તેઓ હાથ આગળ કરે છે અને તેજલ એક પછી એક રાખડી બાંધે છે. ખેતરમાં બાજુમાં બાજરો પવનમાં હળવેથી લહેરાય છે, જાણે કુદરત પણ આ પ્રેમની સાક્ષી બની રહી છે. બાજુમાં તેમનો પાલતુ કૂતરો પૂંછડી હલાવીને બેઠો છે, જાણે કે આ સ્નેહનો ઉત્સવ ઉજવી રહ્યા હોય છે. રામજીભાઈ અને સરીબેન ખૂણે ઊભી રહી આ દ્રશ્ય જોઈ ગર્વ અનુભવતા હતા. ગરીબી હોવા છતાં આ ઘરમાં જે સંપત્તિ હતી તે હતી પ્રેમ, એકતા અને એકબીજાને માટેનો ત્યાગ. તે દિવસથી સાતેય ભાઈઓએ મનમાં નક્કી કરી લીધું, આપણે ગરીબમાં ગરીબ જીવી લઈએ, પણ આપણી બહેનને કદી અભાવનો અનુભવ નહીં થવા દઈએ. વર્ષો પછી પણ તે દિવસની યાદ તેજલના દિલમાં જીવંત રહી છે. ભાઈઓની આંખોમાં પ્રેમ અને હાથ પર બાંધેલી રાખડી અને ખેતરમાં લહેરાતો બાજરો, એ પળોની તેના માટે દુનિયાની સૌથી મોટી સંપત્તિ હતી. તો મિત્રો, આવી નવી નવી સ્ટોરીઓ, વાર્તાઓ, ધાર્મિક કથાઓ, બોધ કથાઓ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.